રાષ્ટ્રીય ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા દિલ્હી ખાતે વોલ પેન્ટિંગ સાથે રાષ્ટ્રવ્યાપી લોકસભા ચૂંટણી પ્રચાર અભિયાનની પ્રારંભ કરાવ્યો હતો, જેને લઈ gujarat પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ રાજ્યવ્યાપી પ્રચાર અભિયાન શરૂ કરાતા નવસારી જિલ્લા ભાજપ દ્વારા પણ વોલ પેન્ટિંગ સાથે ચૂંટણી આરંભ કરાયો છે. આગામી લોકસભાની ચૂંટણીમાં પડઘા લાગી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણીના તૈયારીઓમાં લાગી ગઈ છે. નવસારીમાં gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત ડિજિટલ વોલ પેન્ટિંગ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની, નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
2024ની લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આદરણીય ભારતીય જનતા પાર્ટીના સમગ્ર દેશના પ્રમુખ શ્રી જેપી નડ્ડાજીએ આ વોલ પેઇન્ટિંગના અભિયાનની શરૂઆત કરાવી. ત્યારબાદ ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ આદરણીય શ્રી સી આર પાટીલજીએ gujarat પ્રદેશ લેવલ પર પણ ગઈકાલે આ વોલ પેઇન્ટિંગના કાર્યક્રમની શરૂઆત કરાવી. આજે નવસારી જિલ્લામાં આ વોલ પેઇન્ટિંગ અને સ્ટીકરો માટેના એક અભિયાનની શરૂઆત નવસારીથી થઈ. સમગ્ર જિલ્લાની અંદર આવનારા દિવસોમાં 5,000 જગ્યાએ આ કાર્યક્રમ થકી આ વોલ પેઇન્ટિંગ અને સ્ટીકરો લગાવવાનું કામ થશે. સમગ્ર ભારત દેશ, gujarat અને નવસારી જિલ્લાને ભાજપમય બનાવીને ગુજરાતમાં અને દેશમાં આપણા પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ફરીથી દિલ્હીમાં આવનારી ચૂંટણીમાં જ્વલંત વિજય અપાવીને સમગ્ર દેશની સેવા કરવા માટે એ લોકસેવકને દિલ્હીમાં બેસાડવા માટે ભારત વર્ષની પ્રજા થનગની રહી છે. અને આ અભિયાન થકી સમગ્ર gujarat અને ભારતને ભગવું બનાવીને નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટેનું આ એક અભિયાન છે. અસ્તુ, ભારત માતા કી જય.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડા સાહેબે આવતીકાલે, ગઈકાલે સવારમાં 10 વાગે આ વોલ પેઇન્ટિંગ અને સ્ટીકરનું આ એક પાર્ટીનું અભિયાન શરૂઆત કરી હતી અને ગઈકાલે બપોરે surat ખાતે આપણે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ આદરણીય પાટીલ સાહેબે surat ખાતેથી અભિયાનની શરૂઆત કરી છે. અને આજે બપોરે 2 વાગે આખા ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં દરેક સ્થળો પર બપોરે 2 વાગ્યાથી એક સાથે આખા ગુજરાતમાં ફિર એક બાર મોદી સરકાર અને અબકી બાર 400 કે પાર આ સ્લોગન સાથેનો વોલ પેઇન્ટિંગનો અમે આજે અભિયાન શરૂઆત અહીંયા નવસારી ખાતે કરી છે. આ નવસારીમાં પણ લગભગ 5000 જેટલી જગ્યા પર આ વોલ પેઇન્ટિંગ થવાનું છે. મિત્રો, જ્યારે મોદી સરકારે એમના 10 વર્ષમાં જેટલા પણ એમણે વચનો આપ્યા છે, એ વચન રામ મંદિરના નિર્માણનું હોય, 370ની કલમ હટાવવાનું હોય કે ટ્રિપલ તલાકનો કાયદો હોય, એ દરેકને એમણે જેટલા પણ વચનો આપ્યા છે એ પૂર્ણ કર્યા છે. અને સાથે સાથે ફરીથી ફિર એક બાર મોદી સરકાર સાથે મોદી સાહેબ આવતા આપણા ભારતને એક વિકાસશીલ ભારત તરીકે જે બનાવવા જઈ રહ્યા છે, એના માટે સૌ સાથે મળીને અબકી બાર 400 કે પાર.
લોકસભા ચૂંટણી પ્રચાર અંતર્ગત નવસારી મ્યુનિસિપલ વિસ્તારમાં આવેલા અર્બન હેલ્થ સેન્ટર ખાતે વોલ પેન્ટિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Parimal Makwana, Hind TV news.